નમસ્તે દર્શક મિત્રો, નમસ્તે દર્શક મિત્રો, હું છું દિલીપ પટેલ. ગુજરાતમાં ચારે બાજુ આંદોલનો ચાલી રહ્યા છે. સરકારનો અન્યાય હોય કે સરકારની કંપનીનો અન્યાય હોય, પરંતુ ચારે બાજુ લોકો જ્યાં સુધી આંદોલન નથી કરતા ત્યાં સુધી એની વાત સાંભળતા નથી. આજે ગાંધીનગરમાં આજે ત્રણ ત્રણ આંદોલનો ચાલી રહ્યા છે. એ જ રીતે banaskantha માં પણ ખેડૂતો સરકારની જે jetco company છે, ટ્રાન્સમિશન કંપની, એની સામે આંદોલન કરી રહ્યા છે. આજથી નહીં, 2014થી આ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. આટલા આટલા વર્ષો થયા, આમ તો એને પહેલાથી લગભગ છેલ્લા 14 વર્ષથી ખેડૂતોને અન્યાય કરી રહી છે. 400 જેટલા ખેડૂતો એવા છે કે જેને આ કંપની કોઈ પણ જાતનું વળતર ચૂક્યા વગર એના ખેતરોમાં ઘૂસી જઈને થાંભલાઓ, વીજ થાંભલાઓ નાખી દીધા છે અને એ ખેડૂતો આજે સફર થઈ રહ્યા છે અને એનું વળતર જે કાયદા મુજબ વળતર આપવું જોઈએ એ વળતર આપવામાં આવતું નથી. આજે આ બધા જ ખેડૂતો ભેગા થયા હતા અને કલેક્ટર કચેરી હલ્લાબોલ કર્યું હતું, વિરોધ કર્યો હતો, સૂત્રોચ્ચારો કર્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તો આપણી સાથે ત્યાંના સ્થાનિક જે ખેડૂત છે એ અમરાભાઈ ચૌધરી, કે જે એમની સાથે આપણે વાત કરીશું કે શું પ્રશ્ન છે. અમરાભાઈ, તમારું સ્વાગત છે THE ગુજરાત REPORTમાં.
નમસ્કાર પત્રકાર મિત્રો, ખરેખર
નમસ્કાર પત્રકાર મિત્રો, ખરેખર
હા,
અમારા વિસ્તારની અંદર આ jetco કંપનીએ
અમારા વિસ્તારની અંદર આ jetco કંપનીએ
ખૂબ ખેડૂતોને હેરાન કરી રહી છે અને એના અનુસંધાને લગભગ 2011ની અંદર અમારા વિસ્તારની અંદર jetco કંપનીએ ડાભલાની લાઈનો નાખી હતી. આજ સુધી ખેડૂતોને વળતર નતો આપ્યો. એના લગભગ 2 મહિના પહેલા આવેદનપત્ર આપ્યો હતો, આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને, મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને આપેલો હતો, પણ એનો કોઈ પણ જવાબ ખેડૂતોને મળ્યો નતો. એના અનુસંધાને અમે સરકારશ્રીને આવેદનપત્રની અંદર ધમકી પણ આપી હતી કે અમારા વિસ્તારની અંદર જે jetco કંપનીએ 2011ની અંદર જે કામ કરી અને ખેડૂતોને વળતર પણ નથી આપ્યું, એના અનુસંધાને અમે માગણી કરી હતી અને આંદોલન કરવાની ચીમકી પણ આપેલી, પણ સરકારશ્રીએ અમારી વાત સાંભળી નહીં. એના અનુસંધાને આજે અમે પાલનપુર કલેક્ટર સાહેબશ્રીને મોટી સંખ્યાની અંદર ખેડૂતો જઈ અને આવેદનપત્ર આપેલું છે અને અમારી માગણી હોય તો લીગલી છે કે જે વર્ષો પહેલા અમારા વિસ્તારની અંદર jetco કંપનીએ ધાંભલા નાખેલા છે, આજ સુધી વળતર આપેલું નથી.
છે અને અમારી માગણી હોય તો લીગલી છે કે જે વર્ષો પહેલા અમારા વિસ્તારની અંદર jetco કંપનીએ ધાબલા નાખેલા છે, આજ સુધી વળતર આપેલો નથી.
પણ એના અનુસંધાને અમે માગણી કરી હતી
પણ એના અનુસંધાને અમે માગણી કરી
ખરેખર સરકાર વાતો કરતી હોય કે અમે ખેડૂતલક્ષી ખેડૂતોના હિત માટે કામ કરી રહ્યા છીએ.
ખરેખર સરકાર વાતો કરતી હોય કે અમે ખેડૂત લક્ષી છે, ખેડૂતોના હિત માટે કામ કરી રહ્યા છીએ.
આજે 2011થી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને ખેડૂતને પૂરતું વળતર મળતું નથી.
આજે 2011 થી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને ખેડૂતોને મળતું નથી.
આ તો 2011થી જે આ લાઈન નીકળેલી હતી એનું રિપેરિંગ કરવા માટે કર્મચારીઓ આવેલા હતા અને ખેડૂતોએ ઉગ્ર બની અને એમનું કામ રોકેલું હતું.
આ તો 2000 જે આ નીકળેલી હતી એનો રિપેરિંગ કરવા માટે કર્મચારીઓ આવેલા હતા. ખેડૂતોએ ઉગ્ર બની અને એમનું કામ રોકેલું હતું.
ત્યારે અમારી સરકાર ને સુધી અમે વાત પહોંચાડી રહ્યા છે.
ત્યારે અમારી સરકાર સુધી અમે વાત પહોંચાડી રહ્યા છે.
અહીંના ખેડૂતો કોર્ટ સુધી ગયા છે.
અહીંના ખેડૂતો કોર્ટ સુધી ગયા છે.
સરકારશ્રીએ જાહેરાતો કરી છે કે તમને આટલું વળતર મળશે, પણ ખેડૂતોને વળતર આપેલું નથી.
સરકારશ્રીએ જાહેરાતો કરી છે કે તમને આટલું મળશે, પણ ખેડૂતોને વળતર આપેલું નથી.
અમે આ મીડિયાના માધ્યમથી, આ ચેનલોના માધ્યમથી સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે અમારા banaskantha ના ખેડૂતોની અંદર જે jetco કંપનીએ મુદ્રાથી જે લાઈન નાખેલી છે એનું તાત્કાલિક વળતર આપે એવી અમારી માગણી છે.
અમે આ મીડિયાના માધ્યમથી, આ ચેનલોને
જો સરકાર અમારી વાત સાંભળશે નહીં તો અહીંના ખેડૂતો સાથે મળી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો પણ રસ્તો અપનાવશે. એટલે સરકાર વાતો કરતી હોય ખેડૂતલક્ષી, તો ખેડૂતના હિત માટે જે jetco company ખેડૂતોને હેરાન કરી છે અને ખેડૂતોને પૂરતું વળતર નથી આપ્યું એ તાત્કાલિક વળતર આપે એવી અમારી માગણી છે.
વળતર આપે એવી અમારી માગણી છે.
તો કેટલું વળતર અમરાભાઈ, કેટલું વળતર આપવાનું થાય છે તમને દરેક ખેડૂતને?
હવે વળતરની તો વાત જવા દો, આજ સુધી ખેડૂતોને જમીનનું વળતર આપેલું નથી.
હવે વળતરની તો વાત જવા દો, આજ સુધી ખેડૂતોને જમીનનું વળતર આપેલું નથી.
જે વખતે આ કંપનીએ કામ કર્યું ત્યારે એની અંદર જે અનાજ વાયેલું હતું એનું વળતર આપ્યું છે.
તે વખતે આ કંપનીએ કામ કર્યું ત્યારે એની અંદર જે અનાજ વાયેલું હતું એનું વળતર
કંપનીનું વળતર આપવાનું કઈ અને આજની બેઠેલી jetco company આ ખેડૂતોને વળતર આપવા રહી નથી. એના અનુસંધાને અમે સરકારશ્રીને, મુખ્યમંત્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપેલું હતું, પણ આજ સુધી સાંભળેલું નથી. ખેડૂતોની તો માગણી છે કે જે આજની જે જંત્રી હોય એના મુજબ વ્યાજ શીખે વળતર આપે એ મારી ખેડૂતોની માગણી છે.
ખેડૂતોની માગણી છે.
તો કેટલા અમરાભાઈ, કેટલા ખેડૂતો છે કે જે આની અસર થઈ છે, જે એના ખેતરમાંથી થાંભલા નાખેલા છે ને વાયર પસાર થઈ રહ્યા છે, એવા કેટલા ખેડૂતો છે?
હવે દિયોદર તાલુકાને વટાઈ અને લાખણી વિસ્તારમાં થઈને ડીસા તાલુકા સુધી આ લાઈન ગયેલી છે.
હવે
એટલે આગળથી તો છે મુદ્રાથી લાઈન આવે છે. એ ખેડૂતોને વળતર આપ્યું થાય તો ખેડૂતો કદાચ જાગૃત થશે તો એમને પણ વળતર બાકી છે.
એમને પણ વળતર બાકી છે.
પણ અમારા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતોનું વળતર બાકી છે.
પણ અમારા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતોનું વળતર બાકી છે.
જે તે ખેડૂતોના ખેતરની અંદરથી લાઈન નીકળી હોય એમના ડોક્યુમેન્ટ સરકાર સુધી મોકલાયેલા છે, એમનું વળતર અમે માગી રહ્યા છીએ.
જે તે ખેડૂતોના
બરાબર છે. અને છતાં પણ સરકાર આપતી નથી. તો જે વીજ થાંભલાઓ જે કંપનીએ નાખેલા, સરકારની કંપની જીઈબી જેને કહીએ છીએ આપણે, તો ત્યારે તમને કોઈ નોટિસ આપી હોય, તમને પૂછવામાં આવ્યું હોય કે અમારે થાંભલો નાખવાનો છે કે એવું કંઈ થયું હતું ખરું અગાઉ?
શરૂઆતમાં લોલીપોપ આપીને આ કંપની જતી રહેલી છે કે તમને વળતર આપીશું, તો ફક્ત ને ફક્ત જે ખેડૂત તે ખેતરની અંદર વાવેતર કરેલું હોય એમનું વળતર આપ્યું છે, જમીનનું વળતર આપવા રહી નથી કંપની.
શરૂઆતમાં લોલીપોપ આપીને આ કંપની જતી રહેલી છે, આપવા રહી નથી કંપની.
એના અનુસંધાને મેં લેખિતમાં રજૂઆત કરેલી છે સરકારશ્રીને.
તેના અનુસંધાને મેં લેખિતમાં રજૂઆત કરેલી છે સરકારશ્રીને.
બરાબર છે. તો આમાં જે અગાઉ વળતર આપવાનો હુકમ થયો હતો એ ક્યારે થયેલો છે?
2019ની અંદર આ હુકમ થયેલો હતો આ ખેડૂતોને.
2019ની અંદર આ હુકમ થયેલો હતો આ ખેડૂતોને.
આ ખેડૂતો લગભગ 2000 એટલે
અચ્છા,
આ ખેડૂતો લગભગ 2000 એટલે જે વખતે લાઈન નાખી ત્યારના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
જે વખતે લાઈન નાખી ત્યારના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
ઓ ત્યારના થઈ રહ્યા છે. એમાં કોઈ વળતરનો ઉલ્લેખ હતો કે અમે આટલું વળતર આપીશું એ પ્રકારનો
હા, વળતર ખેડૂતોને કોર્ટથી લેટર પણ કરેલો છે.
આ વળતર ખેડૂતોને કોર્ટથી લેટર પણ કરેલો છે.
એનો અનુસંધાને અમે સરકારશ્રીને, આપણા નાયબ એટલે કે આપણા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી અને એમને રૂબરૂ મળી અને આની વાત હતી પૂરી કરેલી છે, જે તે વળતર હતું એની.
એનો અનુસંધાને અમે સરકારશ્રીને, આપણા નાયબ કલેક્ટર એટલે કે આપણા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી અને એમને રૂબરૂ મળી અને આની વાત હતી પૂરી કરેલી છે, જે તે વળતર હતું એની.
જે વળતર હતું. અચ્છા, હવે આ વીજ લાઈન તો નાખી દીધી, તો એનાથી શું ખેડૂતોને નુકસાન શું થઈ રહ્યું છે અત્યારે?
ખેડૂતોની જમીન મફતના ભાવે કોઈ પણ રૂપિયો આપ્યા વગર આજની બેઠેલી કંપની લૂંટી રહી છે.
ખેડૂતોની જમીન મફતના ભાવે કોઈ પણ રૂપિયો આપ્યા વગર આજની બેઠેલી કંપની લૂંટી રહી છે.
એક પણ રૂપિયો આવેલો નથી, એટલે કંપનીએ લોલીપોપ આપી અને આખી જમીન હડપાઈ પટે પાડેલી છે આ jetco કંપનીએ.
એક પણ રૂપિયો આવેલો નથી. એટલે કંપનીએ લોલીપોપ આપી અને આખી જમીન હડપાઈ પાડેલી છે આ jetco કંપનીએ.
તો એમાં જે વીજ લાઈન પસાર થાય છે એના કારણે કરંટ લાગતા હોય એવા કોઈ બનાવો બનેલા છે, અથવા તો એની જે આગ લાગતી
હા,
હા,
હોય છે, તણખા ઝરતા હોય છે, તણખા ઝરવાના કારણે પાક બળી ગયો હોય એવી ઘટના કોઈ બને છે?
હવે અમારા વિસ્તારની અંદર એ લાઈનની અંદર કેટલા બધા ખેડૂતોના મકાનો નીચે હતા, એનું વળતર આપેલું નહોતું.
હવે અમારા વિસ્તારની અંદર એ લાઈનની અંદર કેટલા બધા ખેડૂતોના મકાનો નીચે હતા,
હા,
એટલે ખેડૂતો અત્યારે મકાન લઈને બેઠેલા છે, એટલે એમને નુકસાન છે.
એનું વળતર આપેલું નહોતું. એટલે ખેડૂતો અત્યારે મકાન લઈને બેઠેલા છે, એટલે એમને નુકસાન છે.
અને ચાલુ વરસાદ હોય તો એમના ખેતરની અંદર કામ કરતા હોય તો નુકસાન તો ખેડૂતને છે જ, કારણ કે એ લાઈન નીકળી છે એ જોખમકારક જ છે.
અને ચાલુ વરસાદ હોય તો એમના ખેતરની અંદર કામ ખેડૂતને, કારણ કે એ લાઈન
અને સરકારશ્રી ખેડૂતો જો સરકારશ્રી પાસે માંગતા હોય તો જે ખેડૂતોના હકનો જે વળતર હોય એની માગણી છે.
કારક છે.
બરાબર, આ હકની માંગણી છે, એમાં કોઈ સવાલ નથી. અને કેટલી વખત તમે રજૂઆતો કરી હશે સરકારમાં, મામલતદારને, કલેક્ટરમાં, દરેક જગ્યાએ થઈને કેટલી વખત રજૂઆતો કરી હશે?
હવે 2011 થી આ રજૂઆતો ચાલતી આવેલી છે. હું પણ બે વખત આ રજૂઆતો કરવા માટે ખેડૂતો સાથે ખેડૂત આગેવાન તરીકે ગયેલો હતો.
ચાલતી આવેલી છે.
2 મહિના પહેલા આ જ કંપનીના અધિકારીઓ ચાલુ સિઝનમાં રાયડો એરંડા વાયેલા હતા, એની અંદર જેસીબી અને એમના સાધનો લઈ અને ભાગવાનું ચાલુ કરેલું હતું. એના અનુસંધાને મેં કલેક્ટર સાહેબશ્રીને કીધું હતું અને આ કામ રોકાયેલું હતું, કારણ કે પોલીસને આગળ કરી અને આ ખેડૂતોને દબાઈ અને કામ ચાલુ કરેલું હતું.
ભાગવાનું ચાલુ કરેલું હતું. એના અનુસંધાને મેં કલેક્ટર સાહેબ આ ખેડૂતોને.
એટલે અમારા કલેક્ટર સાહેબશ્રીએ તાત્કાલિક આ કામ બંધ કરાયું હતું, એટલે કે રિપેરિંગ કરવાનું, પણ અમને પૂરતું હજી સુધી વળતર આપેલું નથી.
બરાબર, સમજી ગયો. હા, તમારો પ્રશ્ન આખો સમજાઈ ગયો છે. તો આમાં એકંદરે તમારો સ્પીકર ચાલુ છે તમારું?
હા, ચાલુ છે.
હા, ચાલુ છે.
હા, અને સ્પીકર બંધ કરી દો ને, એનો અવાજ આવી રહ્યો છે, નથી સંભળાતું બરાબર.
અવાજ આવે.
આ જોઈએ આજે ખેડૂતોએ કેટલું આજે જે રજૂઆતો કરી, ખેડૂતોએ જે કર્યું એ પણ સાથે સાથે આપણે જોઈએ.
જય જવાન, jetco company, jetco company, jetco company, jetco company. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. Jetco company, jetco company, jetco company, jetco company, jetco company.
આ પાલભાઈ આંબલિયા બોલી રહ્યા છે. આ કલેક્ટર કચેરીએ બધા ખેડૂતો ભેગા થયા હતા અને લગભગ 400 જેટલા ખેડૂતો, આ બે તાલુકાના 400 જેટલા ખેડૂતો અને કચ્છથી લઈને ડીસાથી લઈને આગળ જે જ્યાં લાઈન જાય છે એવા ઓછામાં ઓછા 5000 ખેડૂતો આ ખેતરમાંથી પસાર થાય છે લાઈન જેટકો કંપનીની, અને મોટાભાગના ખેડૂતો એનાથી પરેશાન છે. પાલભાઈ આંબલિયા ખેડૂત આગેવાન શું કહી રહ્યા છે એ પણ સાંભળે. આજે ત્યાં ગયા હતા અને ખેડૂતોને ત્યાં દેખાવો કરવામાં મદદ કરી હતી, સંગઠિત કરવામાં મદદ કરી હતી અને ખેડૂતોનો અવાજ એમણે રજૂ કર્યો. એમણે પણ સાંભળીએ શું કહી રહ્યા છે.
આજે banaskantha જિલ્લાના અને એમાંય ખાસ કરી અને લાખણી અને દિયોદર તાલુકાના જે ખેડૂતો છે, જે જેટકોની 400 કેવીની લાઈન મુન્દ્રાથી લઈ અને કંસારી સુધી જે લાઈન આવે છે, આ લાઈન 2011માં લાઈન ઊભી થઈ ગઈ, એમાં તાર ખેંચાઈ ગયા અને એ લાઈનની અંદર વીજ વહન પણ પ્રવાહ પણ ચાલુ થઈ ગયો. અને આશ્ચર્યની વાત એ છે કે અત્યારે આજે હવે લોકો અત્યારે એમાં સમારકામ કરવા આવ્યા છે, પણ તમને જાણી અને દુઃખ આશ્ચર્ય ત્યારે થશે કે આ ખેડૂતોને આજ દિવસ સુધી જેના ખેતરમાંથી તાર નીકળ્યા છે, જેના ખેતરમાંથી પોલ ઊભો થયો છે, એક પણ ખેડૂતને એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી જમીનના વળતર પેટે. હવે જે નિયમો છે, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય કે 1885નો the telegraph act હોય, એ નિયમો એમ કહે છે કે જ્યારે ખેડૂતના ખેતરમાં આવી કોઈ પણ લાઈન પસાર થતી હોય તો એનું ફાઉન્ડેશનનું કામ પૂરું થાય એટલે 33%નો હપ્તો, એનો પહેલો હપ્તો ત્યારે ચૂકવી દેવો જોઈએ. ત્યાર પછી જ ત્યાં થાંભલો ઊભો કરવાનું કામ થાય. થાંભલો ઊભો પૂરો થઈ જાય એટલે બાકીનો બીજો જે હપ્તો છે 33%નો એ એમણે ચૂકવી દેવો જોઈએ અને તાર ખેંચાઈ જાય ત્યાર પછી ત્રીજો હપ્તો જે બાકીનો છેલ્લો હપ્તો છે એ ચૂકવી દેવો જોઈએ. પણ 2011થી આજે 2025 એટલે 14 વર્ષના વાણા વીતી ગયા. આજની તારીખમાં ખેડૂતને જમીનના પેટે એક રૂપિયો મળ્યો નથી. અત્યારે સમારકામ કરવા આવ્યા, ખેડૂતો અટકાવ્યા, ત્યારે એ સરકારને ક્યાંક ને ક્યાંક અસર થઈ છે. અને આમાં આશ્ચર્ય એ છે કે 2019માં પ્રતિ ચોરસ મીટરના 810 રૂપિયા લેખે નામદાર પ્રાંત અધિકારીએ હુકમ કરી દીધો છે. 19થી આપણે તમે ગણતરી કરો તો એને આજે 6 વર્ષ થયા છે. એટલે આજે અમે નામદાર કલેક્ટરશ્રીને રજૂઆત કરીને માંગ કરી છે કે 2011થી જ્યારથી આ વીજ લાઈન ઊભી થઈ છે ત્યારથી અત્યાર સુધી અમને 810 રૂપિયા લેખે એક તો મૂળ રકમ પ્લસ 14 વર્ષના વ્યાજ સાથે અમને વળતર ચૂકવવામાં આવે. કારણ કે આ લાઈન જે છે એના કારણે અમને જોખમ એટલું છે કે એક તો ત્યાં આસપાસમાંથી પસાર થાવ ને તો શોર્ટ સર્કિટ, તમને કરંટ આવે છે, તમારા ઢોર ઢાખર એ લાઈનની આસપાસથી નીકળે. તમારે આજે અત્યારે તમે જુઓ આખા ગુજરાતમાં ઘઉં હાલતા ને ચાલતા દરરોજના 10 ઘટનાઓ બને છે કે તણખા જરવાના કારણે ઘઉં 10 વીઘાના 20 વીઘાના બળીને ખાખ થઈ ગયા. એટલે એક તો અમારા ખેતરની અંદર લાઈફ ટાઈમનું જોખમ ઊભું કર્યું છે અને સામે 11 11 વર્ષ 14 14 વર્ષ વીતવા છતાં અમને એક રૂપિયો વળતર આપ્યું નથી. એટલે એની અત્યારે કલેક્ટરને રજૂઆત કરી.
તો આ હતા પાલભાઈ અને એમણે પણ રજૂઆતો કરી, આ ખેડૂતો વતી રજૂઆતો કરી. તો હલો, તમારો ઓડિયો, હા હા, યસ, હા, બોલો બોલો, હવે બરાબર છે, યસ, હા હા. તો આજે શું કલેક્ટર ઓફિસે તમે શું કર્યું એ થોડી વાત કરશો? તો અત્યારે તમે પોતે પણ એક ખેતરમાંથી જ બોલી રહ્યા છો તમારા મોબાઈલ થ્રુ, તો એક ખેડૂત તરીકે જે સાચા ખેડૂત કહેવાય એ રીતે તમે વાત કરી રહ્યા છો અત્યારે ગુજરાતના લોકો સાથે.
100% સાચી વાત.
તો શું આજે શું શું થયું એની થોડી વાત કરશો?
પહેલી તો વેદના ખેડૂતોની હતી, આજે 2011ની વેદના ચાલેલી છે. એના અનુસંધાને અમે અમારા વિસ્તારના અમારા banaskantha ના કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે ગયા હતા, રજૂઆત કરવા માટે ગયા હતા કે આવી રીતે અમે 2011થી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. એના અનુસંધાને રજૂઆત કરી કલેક્ટર સાહેબશ્રીને અને સાથે સાથે અમારી જે માગણી હતી કે જમીનના જે વળતર છે એ jetco કંપનીએ ચૂકવેલું નથી, એ તાત્કાલિક ચૂકવે અને વ્યાજ શીખે ચૂકવે, એ અમારી ખેડૂતોની માગણી હતી. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરેલી છે. તમારો અવાજ આવતો નથી.
તો હવે શું કરવાના તમે?
હા, હવે અમે ખેડૂતો સાથે મળી અને કલેક્ટર સાહેબ શ્રી અમને હુકમ કરે છે, અમારું શું કામ કરે છે ખેડૂતોનું. સરકાર ખેડૂતલક્ષી છે તો આ jetco company વાળાને દબાવી અને ખેડૂતોનું જે બાકી રહેલું પેમેન્ટ એટલે કે જે વળતર છે બિલકુલ નથી આપ્યું, એ તાત્કાલિક અપાવે અને કદાચ નહીં અપાવે તો તમામ ખેડૂતો સાથે મળી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે. કારણ કે ખેડૂતોના વળતર વગર ચાલે નહીં. મફતના ભાવે jetco company તો આવી રીતે લૂંટવા માંગતી હોય તો અમે ખેડૂતો આવી રીતે કંપનીને મફતના ભાવે એટલે કે એક રૂપિયાના વળતર વગર આપવા માંગતા નથી. કારણ કે અમારી પાસેથી ખેડૂત પાસેથી આજની jetco company લૂંટી નાખી છે જમીન, એનું વળતર લીધા વગર અમે જંપવાના જ નથી.
બરાબર, વળતર તો તમે લેવાના જ છો, વાત સાચી છે. અને બધા આ બે તાલુકામાં એક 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 વાત નથી જાણવા મળતી કે કેટલા ખેડૂતોને અસર થતી હશે. બે તાલુકા પૂરતી તમે વાત કરો તો કેટલા ખેડૂતોને અસર? 300-400 ખેડૂતો હશે?
અરે હોય કે ખેડૂતો તો અહીંથી મુદ્રાથી છે અહીંયા કંસારી સુધી લાઈન આવે છે, કેટલાય ખેડૂતો આવતા છે. ખેડૂતો અત્યારે એટલા બધા હેરાન થઈ રહ્યા છે, સરકારની સિસ્ટમને લીધે ખેડૂત ખૂબ હેરાન થઈ રહ્યો છે. એમને તો ફક્ત સરકારના નેતાઓને, એમના મળતિયાઓને ફક્ત એમના રાજકારણની વાત વગર ખેડૂતની કોઈ વાત સાંભળવા માંગતો નથી. એટલે સરકાર શ્રી આ jetco કંપનીથી ખેડૂતો ખૂબ હેરાન થઈ રહેલા છે. આવી રીતે ઘણી બધી લાઈનો અમારા વિસ્તારની અંદર નીકળેલી હતી, એના માટે અમે આવેદનપત્રો પણ આપેલા છે, પણ ઘણા બધા ખેડૂતોને હજી સુધી ઘણી બધી લાઈનોએ jetco કંપનીએ ખેડૂતોને ચૂકવણું કરેલું, યોગ્ય ચૂકવણું કરેલું નથી.
યોગ્ય ચૂકવણું કરેલું નથી, તમારી વાત તો સાચી છે. અને સરકારે તો, અને સરકારની કંપની છે, પ્રાઇવેટ કંપની હોય તો પણ બરાબર છે, એને તો વળતર આપવું જ જોઈએ.
હવે
વળતર ના આપે તો કઈ રીતે ચાલી શકે?
ભાઈ કંપની સરકારની હોય, એમના ખોળે બે ઈજી હોય, સાચી વાત છે, પણ જમીન તો ખેડૂતના બાપની છે, એનો હક તો ખેડૂત માગી શકે.
હા, માગી શકે. કે આ સરકાર કેવી છે? ખેડૂત વિરોધી છે, અત્યાચારી છે, શું કરી રહી છે સરકાર? આપણે જ જેને ચૂંટીને મોકલ્યા છે એમણે.
સરકાર અત્યારે ખેડૂતોને હેરાન કરે એટલે શું ગણવાનું? કંપનીએ લક્ષી સરકાર છે, કંપનીનો સાવરી રહી છે સરકાર. અમે ખુલ્લે આમ કહેવા માંગીએ છીએ કે ખેડૂત હેરાન થઈ રહ્યો છે અને ફક્ત ને ફક્ત સરકારની સિસ્ટમને લીધે ખેડૂત હેરાન થઈ રહ્યો છે. એમની સિસ્ટમો સુધારે તો ખેડૂત બચી શકે એમ છે, ન કે ખેડૂત બચી શકે એવી પરિસ્થિતિ નથી.
બરાબર છે. તો આપણે બીજી જે એની ત્યાં વાત થઈ એ પણ જોઈએ કે શું કઈ રીતની ત્યાં આંદોલનો થયા હતા અગાઉ.
આજે અમે તમામ ખેડૂતો સાથે મળી અને આપણા કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપેલું છે, કારણ કે 2011ની અંદર jetco વાળે અમારા વિસ્તારની અંદર લાઈન નાખેલી હતી, હજી સુધી વળતર આપેલું નથી. આના માટે અમે આવેદનપત્ર આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ ટપાલ દ્વારા આપેલું હતું, પણ હજી સુધી નિર્ણય લીધેલો નથી. સરકારશ્રીએ જાહેરાત કરી હતી કે તમને આ પ્રમાણે વળતર મળશે, પણ અમારા ખેડૂતોને વળતર મળેલું નથી. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ વિસ્તારના ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો વળતર નહીં આપે તો અમારા વિસ્તારના તમામ ખેડૂતો સાથે મળી અને ગાંધી જિદ્યા માર્ગે આંદોલન કરવાનો રસ્તો અપનાવવો પડશે. એટલે સરકારશ્રી કાન ખોલીને સાંભળી લે કે અમારા વિસ્તારની અંદર આ jetco કંપનીએ ધાબલા ઉભા કરેલા છે, એનું વળતર આપેલું નથી, એ તાત્કાલિક વળતર આપે એવી અમારી માગણી છે.
11માં ઊભી કરી, આજ સુધી ખેડૂતોને પૂરતું વળતર આપ્યું નહીં. આ ખેડૂતો છે કોર્ટ સુધી ગયા પણ છતાંય કોઈ આનું વળતર આપ્યું નહીં. એના અનુસંધાને તમને રજૂઆત કરીએ છીએ સાહેબ. બીજી વાત કે અત્યારે પાક ઊભો છે, આ લોકોએ 2011માં આનું કામ કર્યું હતું, અત્યારે એ રિપેરિંગ કરવા આવેલા છે અને પોલીસ સાથે આવેલા છે. એટલે અમારી ખેડૂતોની માગણી છે કે તાત્કાલિક જૂનું જે વળતર છે બાકી એ વળતર આપે પૂરતું અને તરત જે આનું વળતર થતું હોય એ આપે. અને બીજું કે જ્યારે સીઝન આઉટ સીઝન હોય, જ્યારે પાક લીધેલો હોય ત્યારે એનું કામ કરે. એટલે અમારી પહેલી તો એક માગણી છે કે પૂરતું પેલું jetco company છે ને એ પાવર ગેટ જેટલું ચૂકવણું કરતી હોય એ પ્રમાણે ચૂકવણું કરે, આ અમારી ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને સાહેબ તમને મુખ્યમંત્રી સાહેબ શ્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપો છો.
તો આ આવેદન પત્ર પણ આપ્યું હતું. તો તમે જે કહી રહ્યા છો કે આ ખેડૂતોની જે સરકાર છે એ સાંભળશે નહીં તો અમે જે કરીશું, પરંતુ આપણા જે કૃષિ પ્રધાન છે રાઘવજી પટેલ, એ તો ખેડૂત છે, જામનગરના ખેડૂત છે, કચ્છની બાજુમાં જ આવે છે, તો કેમ ખેડૂત તરીકે સાંભળતા નથી કૃષિ પ્રધાન રાઘવજી પટેલ?
સાહેબ, આખો ભારતના તમામ ખેડૂતો છે, ખેડૂતના દીકરા છે, ખેડૂતને ત્યાં જન્મ લઈને ગયેલા છે, પણ જ્યારે ખેડૂતની વાત આવે છે અને એમની પાસે સત્તા આવે ત્યારે ખેડૂતની વાત સાંભળવા માંગતા નથી. ફક્ત ને ફક્ત એક એ આજના બેઠેલા નેતાઓના ઈશારે એ કશું કહેવા માંગતા નથી. ફક્ત ને ફક્ત એમની સત્તા માટે, એના સન્માન માટે, ખેડૂતોના હિત માટે એક પણ નેતા નિર્ણય લેતો નથી અને ખેડૂતના હિત માટે એક પણ નેતા જાહેરમાં ખુલ્લેઆમ બોલવા માંગતો નથી. આ ખેડૂતોની વેદના છે.
ખેડૂતોની વેદના છે, વાત સાચી છે. તો આનાથી નુકસાન પણ મોટું થઈ રહ્યું છે વીજ લાઈન નાખવાના કારણે. તો એના કારણે શોર્ટ સર્કિટ લાગી હોય ને કોઈ ખેડૂતનું મૃત્યુ થયું અથવા દાઝી ગયા હોય અથવા તો ઈજા થઈ હોય, એવી કોઈ ઘટના બની છે તેમાં તમારા આસપાસના વિસ્તારોમાં?
હા, વિસ્તારની અંદર બને છે. હમણાં તો આ વખતે ડીસા વિસ્તારની અંદર ઘઉં સળગી ગયા હતા, પણ બીજી લાઈન હતી, એ વિદ્યુત બોર્ડના કર્મચારીઓની બેદરકારીને લીધે થયેલું હતું. એના પહેલા લાખણી વિસ્તારની અંદર, અમારા વિસ્તારની અંદર ઘઉં સળગી ગયા હતા, એ પણ એમના કર્મચારીઓના બેદરકારીના લીધે થયેલું હતું. અને આવી રીતે ખેડૂતો તો હેરાન થતા રહેલા છે. એટલે સરકાર શ્રી ખેડૂતના હિતમાં ખેડૂતલક્ષી નિર્ણય લે અને આ જે ખેડૂતોને જે માગણી હોય એ સંતોષકારક યોગ્ય જે વળતર આપે એવી અમારી ખેડૂતોની માગણી છે.
તમારી માંગણી તો છે, પરંતુ આ સરકાર કે અધિકારીઓ કે તમારી વાત તો સાંભળતા નથી. jetco company સામે ક્યારે તમે દેખાવો કર્યા હતા?
jetco company સામે અમે દેખાવા હજી સુધી કર્યા નથી. અમારી રજૂઆત ફક્ત ને ફક્ત અત્યારે અહીંના અધિકારીઓ, નાયબ કલેક્ટર હોય, કલેક્ટર સાહેબશ્રી હોય, આવા લોકો પાસે અને મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપેલા હતા. આ રીતે અમે રજૂઆતો કરેલી છે. પણ આવતા સમયની અંદર જો આ અમારી માગ સ્વીકારશે નહીં અને ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લે તો કદાચ jetco કંપનીની ઓફિસ સુધી પણ ધરણા કરવા પડશે, તો ખેડૂતો કરવા માટે મજબૂર બનવું પડશે.
વાત તો સાચી છે, મજબૂર તો બનવું જ પડશે, કારણ કે આ જે આટલા મોટી સમસ્યાઓ તમારી જે છે, તો આ જે વીજળી લાઈનની ત્યાં વીજ લાઈન તો ત્યાંથી પસાર થાય છે હાઈ વોલ્ટેજ, પરંતુ તમને પૂરતી વીજળી મળે છે ખરું? ખેતરમાં મળે છે પૂરતી વીજળી? સરકાર કહે છે કે અમે 8 કલાક 14 કલાક વીજળી આપીએ છીએ.
હા, અમને 8 કલાક પૂરી વીજળી અમારા વિસ્તારની અંદર મળે રહી છે.
મળે છે, એટલું સંતોષકારક કહી શકાય.
હા, એના માટે પણ અમે 2 વર્ષ પહેલા આંદોલન કર્યું હતું. 7 દિવસ આંદોલન ચાલ્યું હતું. અમારા વખા jetco કંપનીની ઓફિસે અમે 7 દિવસ હજારો ખેડૂતો બેઠા હતા અને કે આજની બેઠેલી સરકારે 4 કલાક લાઇટ કરી નાખી હતી અને અમે એના માટે હજારો ખેડૂતો આંદોલન કરીને 7મા દિવસે અમને લેખિતમાં આજની બેઠેલી સરકારે લેખિતમાં 8 કલાક લાઇટ માટે રજૂઆત અમારી સાંભળી હતી.
હા, હમ, અચ્છા, બરાબર છે. હા, 8 કલાક તમારી વાત સાંભળી હતી. તો હવે આ સરકાર જે છે એ કેમ ખેડૂતો સાથે આવું વારંવાર કરે છે?
હા,
ખેડૂતોને ગણકારતી નથી આ સરકાર, શું છે?
હવે ભાઈ એમની સિસ્ટમના લીધે ખેડૂતો હેરાન થાય છે, એટલે એ સરકારને વિચારવાનું રહ્યું.
હા,
કદાચ આવતા સમયની અંદર સરકાર ખેડૂતના વિરોધમાં રહેશે તો એમને ભોગવવું પડશે.
તો ભોગવવું પડશે તો શું, કઈ રીતે તમે? કારણ કે સરકાર તો વારંવાર ધારાસભ્યો તો એના ચૂંટાય છે, તો મત તો બધા ભાજપને જ મળી રહ્યા છે, સરકારને જ મળી રહ્યા છે, તો શું હવે થશે?
હવે આવતો સમય તો બતાવી જશે.
<laughs> બરાબર છે, આવતો સમય તો બતાવી દેશે, વાત સાચી તમારી. તો આ સિવાય તમારે કંઈ કેવું છે?
બસ આજ અમારી એક જ માગણી છે કે આપણી ચેનલના માધ્યમ દ્વારા સરકારશ્રી પણ આ અમારી વેદના ખેડૂતોની સાંભળે તો ખેડૂતોની વેદના સાંભળશે તો આવતા સમયની અંદર સરકારને પણ પછતાવું નહીં પડે.
બરાબર, સરકારને નહીં પસ્તાવવું પડે. હા, એટલે તમે કઈ સીધી રીતે નહીં પણ આડકતરી રીતે તો કહી રહ્યા છો કે જો તમારે અમારો પ્રશ્ન ઉકેલશો નહીં તો અમે આ સરકારને મત નહીં આપીએ. સીધી વાત છે, અને ન જ આપવો જોઈએ. સરકારને આપણે ચૂંટીએ છીએ, ધારાસભ્યને આપણે ચૂંટીએ છીએ, સરકાર આપણે બનાવીએ છીએ, અને સરકાર જ આપણી વાત ન સાંભળે તો આ જ આખરી રસ્તો છે. નાગરિકોનો સૌથી મજબૂત જે હથિયાર છે સરકારને રાજકીય નેતાઓને બતાવી દેવા માટે એ મત જ છે, અને મતના આધારે જે થતું હોય છે.
તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી અને તમારી પોતાની વેદના રજૂ કરી અને ગુજરાતના ખેડૂતોને તમે જણાવ્યું કે કઈ રીતની હાલત ત્યાં jetco કંપનીએ તમારા બધા ખેડૂતોને કરી છે. તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ અભિનંદન.
તો આ ખેડૂતોની વેદના હતી. આવું દરેક જગ્યાએ આપણે જોવા મળે છે, ખેડૂતોને પરેશાનીનો સામનો કરવો પડે છે, લોકોએ આંદોલનો કરવા પડે છે, નાની નાની વાતોમાં આંદોલન કરવા પડે છે. અધિકારની દ્રષ્ટિએ એને જે વળતર આપી દેવું જોઈએ, વળતર નથી આપતી સરકાર. તો આ ખરેખર સરકાર છે ખરી? ભૂપેન્દ્રભાઈ, આ તમારી સરકાર ખરેખર સરકાર છે? લોકોએ ચૂંટેલી સરકાર છે કે ઉદ્યોગપતિઓ ચૂંટેલી સરકાર છે? એનો જવાબ આજ ખેડૂતો તમને આપવાના છે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, ગમે ત્યારે આજ ખેડૂતો આપશે. અન્યાય ક્યાં સુધી ખેડૂતો સહન કરશે? તમારે જેમ બને એમ જલ્દી રાઘવજીભાઈ તમારે અને ભૂપેન્દ્રભાઈ તમે બંને જલ્દી જેમ બને તેમ આ ખેડૂતોનો પ્રશ્ન ઉકેલવો જોઈએ. અને જો નહીં ઉકલે તો ખેડૂતો પોતે જ કહી રહ્યા છે કે આવનારા સમય બતાવશે કે ખેડૂતોનો જો માંગણી નહીં સ્વીકારે તો. આ હતી આજની ખેડૂતોની વેદનાની વાત. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો આને શેર કરો, તમારા ગ્રુપમાં લોકોને મોકલો અને એમને ભલામણ કરો કે આ જો ખેડૂતોની કેવી વેદના છે જુઓ તમે. અને આવા જ પ્રકારના વિડીયો તમને પસંદ હોય તો, પસંદ પડતા હોય તો, તમારે જોવા હોય તો અને અમારી યુટ્યુબ ચેનલ છે THE ગુજરાત REPORT, એને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો. અને ખાસ કે તમે એમાં કોમેન્ટ જરૂર કરો, તમે શું કહેવા માંગો છો એની નોંધ અવશ્ય નીચે મૂકો કે અમારે આ પ્રકારના પ્રશ્નો છે, અમારી વાત તમે કરો, તમારી પાસે આ પુરાવા છે, અમે આ તમારી સામે બોલવા તૈયાર છે, બધું જ તમે જણાવો. બસ આજે આટલું, અને આવા જ વિડીયો આપણે કરતા રહીશું. નમસ્તે.